રાશિ મંડળની પ્રથમ રાશિની વાત કરીએ તો એ મેષ રાશિ છે. મેષ રાશિ એટલે જેના અક્ષર છે અ, લ અને એ. આજનો દિવસ આનંદમાં વિતાવી શકાય. હવે આનંદ ક્યાંથી આવે? ગજવું ભરેલું હોય તો આનંદ આવે, પરિવારની પ્રીતિ હોય તો આનંદ આવે, જે કંઈ ધાર્યા કાર્ય થતા હોય તો આનંદ આવે. મતલબ એકની અંદર બધું સમાઈ જાય છે, બરાબર છે? તો આનંદની વૃદ્ધિ આજના દિવસ માટે થવાની છે. બીજું, ઘણી વખત કોઈ પણ વસ્તુ આપણે છૂટી ગઈ હોય અથવા તો આપણે છોડી દીધી હોય અથવા તો આપણા હાથમાંથી નીકળી ગઈ હોય અને એ વસ્તુ પછી ફરીથી પાછી આપણને મળે ત્યારે એનો સહર્ષ સ્વીકાર કરતા કેટલો આનંદ થતો હોય છે. તો આજના દિવસ માટે આવા ગુમાવેલા અવસર પણ પાછા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. નોકરિયાત વર્ગને કોઈ સારા અધિકાર મળે, સારી સત્તા મળે અથવા તો જે જગ્યાએ કામ કરી રહ્યા છે ત્યાં સારા આશ્વાસન મળે, જેના કારણે આગળ વધવાની ઉજ્જવળ તકો મળશે. વ્યવસાયમાં ધન લાભથી ઉત્સાહમાં વધારો થાય. મતલબ કે આજે પૈસાની બાબતનો વિચાર કરવામાં આવે, ધન સંપત્તિની બાબતનો વિચાર કરવામાં આવે તો મેષ રાશિનું ગ્રહબળ થોડું વધારે ઉત્તમ દેખાઈ રહ્યું છે. હવે વાત કરી લઈએ વૃષભ રાશિની. અક્ષર જેના છે બહુ બહુ એવા વૃષભ રાશિવાળા જાતકો માટે ધ્યેય પ્રાપ્તિમાં એક સારી સફળતાની પ્રાપ્તિ થશે. તમે પહેલા કઈ વસ્તુ નક્કી કરો કે મારે આ વસ્તુ કરવી છે અને પછી એની પાછળ લાગ્યા રહો તો એનીથી સફળતા પ્રાપ્ત થશે. સરકારી કામકાજ આપ કરી રહ્યા છો તો સારી અનુકૂળતા અથવા તો સરકાર ક્ષેત્ર સાથે કામ કરવાવાળા વ્યક્તિઓને સારી અનુકૂળતા દેખાશે. સાથે સાથે ભૌતિક સુખ સુવિધામાં પણ વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. વ્યવસાયમાં ઉત્તમ ધનલાભની શક્યતાઓ પણ આજે દેખાય છે વૃષભ રાશિના જાતકોને. ત્રીજી રાશિની વાત કરીએ તો એ મિથુન રાશિ છે. મિથુન રાશિ એટલે જેના અક્ષર છે ક, છ અને ઘ. અંગત કાર્યોમાં થોડી સાવધાની રાખવી. ઘણી વખત આપણે બધું બોલી નાખતા હોઈએ પણ પેટની વાત અમુક પેટમાં રાખીએ તો ક્યારેક એ સારી રીતે આપણે ઉપયોગી બને. બાકી તો બાંધી મુઠ્ઠી લાખની, ખુલી જાય તો ખાખની. કામકાજમાં કદાચ થોડીક મહેનત વધારે કરવી પડે આજના દિવસ માટે. થોડી ધનની બાબતમાં પણ થોડી પરેશાની રહેશે તો સાચવીને ખર્ચ કરવો અથવા તો આવકનું માધ્યમ છે એ પ્રમાણે આગળ વધવા માટે પ્રયત્ન કરવો. વ્યવસાયની અંદર પણ થોડું ફળ આજે મધ્યમ દેખાઈ રહ્યું છે, તો વ્યવસાયની અંદર પણ થોડીક મહેનત જો વધારો તો કંઈક સારું પરિણામ આપણને પ્રાપ્ત થાય. જય ગણેશ. કર્ક રાશિ. ડ અને હ અક્ષરવાળા જાતકો એ કર્ક રાશિના જાતકો છે. મિત્રો, કર્ક રાશિવાળા જાતકોએ આજે બને ત્યાં સુધી ટેન્શનવાળા કાર્યોથી દૂર રહેવું. બીજું, ખાવા પીવામાં થોડી કાળજી રાખવી. વડીલ વર્ગથી થોડી તકલીફ થાય તેવી શક્યતાઓ આજે દેખાઈ રહી છે. થોડું ખર્ચનું પ્રમાણ પણ થોડું વધારે દેખાશે. આજનો દિવસ આ પ્રમાણે સાચવીને કામકાજ કરજો. વાત કરીએ સિંહ રાશિની. અક્ષર જેના છે મ અને ટ. પરિવારમાં પ્રીતિ જળવાય, મતલબ પરિવારનો પ્રેમ આજે તમને સારો પ્રાપ્ત થશે. મનપસંદ કાર્યોમાં પણ આજના દિવસ માટે રુચિ વધશે. આર્થિક સુખાકારી સારી દેખાઈ રહી છે આજના દિવસ માટે. કામકાજમાં પ્રગતિના યોગ પણ સારા બની રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. હવે વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને.
કોઈ પણ કામ જ્યારે ધાર્યું હોય ને કામ થઈ જાય તો કેવી મજા આવે. મિત્રો, આજે કંઈક આવો દિવસ તમારા માટે છે. ધારેલા કામકાજની અંદર સારી સફળતાના યોગ બની રહે. વિરોધ પક્ષથી આજે વિજય પ્રાપ્ત કરશો, મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. પણ નીતિ અને રીતિથી જેટલું કામકાજ કરશો એટલો સારો લાભ થશે. તો આ વસ્તુને પણ ધ્યાનમાં રાખવી રહી. કાર્યોમાં પ્રગતિ થાય અને ઉત્તમ લાભની શક્યતાઓ પણ આજે કન્યા રાશિના જાતકોને દેખાઈ રહી છે. જય ગણેશ. તુલા રાશિ, ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે મિત્રો ફળ મેળવવા માટે વધારે મહેનત કરવી પડશે આજના દિવસે. સાથી મિત્રોનો તો સહયોગ થોડો ઓછો મળવાનો છે, ધ્યાનમાં રાખીને જ કામકાજ કરજો. સંપત્તિની બાબતમાં ઓછું સુખ દેખાશે. લેવડ દેવડમાં થોડીક મુશ્કેલીઓ આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ છે. થોડુંક જો સચવાઈ જાય તો સાચવી લેજો આજનો દિવસ, તો એ પ્રમાણે સારો રહેશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોનો. તમારી પરેશાની તમારા કામકાજને બગાડી શકે તેવી શક્યતાઓ છે. સંભાળીને કામકાજ કરવું જરૂરી છે. બીજું, કારણ વગરના ખર્ચાઓમાં સંભાળીને કામકાજ કરવું. બને ત્યાં સુધી અકારણ ખર્ચાઓ કરવા નહીં. ધારેલા કાર્યમાં પણ જોઈએ એવું સફળતા ન મળે, થોડીક રૂકાવટો આવે. મહેનતના પ્રમાણમાં તો ફળ થોડું ઓછું મળવાનું છે, આ વસ્તુ નક્કી છે. તો મહેનત વધારી દો, જેના કારણે આપણા પ્રમાણમાં આપણને ફળ મળતું રહે. હવે વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ આ ધન રાશિના અક્ષરો છે. રચનાત્મક કાર્યોની અંદર સારી સફળતાના યોગ ધન રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. રોજગારી માટેના પ્રયત્નોમાં સારી સફળતા મળશે. આર્થિક બાબતોમાં પણ વિકાસની સંભાવનાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. સામાજિક માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે આજે ધન રાશિના જાતકોને. જય ગણેશ. કોલર મિત્ર સાથે દસમી રાશિની વાત કરીએ તો મકર રાશિ. મકર રાશિ એટલે જેના અક્ષર છે ખ અને જ. ઋણ, રોગ અને વિવાદ. આ ઋણ, રોગ અને વિવાદ આ ત્રણથી સાવધાની રાખીને કામકાજ કરવું પડશે. રોગ વધી ન જાય ધ્યાન રાખજો, ઋણ વધી ન જાય ધ્યાન રાખજો અને વિવાદમાં સાવધાની રાખજો. આ આજના દિવસ માટે જરૂરી છે. નોકરિયાત વર્ગને સામાન્ય સંઘર્ષ આજના દિવસ માટે રહેશે. સંતાનના કોઈ પણ પ્રકારના કાર્ય હોય તો ચોક્કસ સારી સફળતા મળે. સંતાનો પ્રત્યે વિશેષ ધ્યાન આપજો. આજે ધંધાકીય બાબતોની અંદર મધ્યમ ફળ મળે તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. તો આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો જેના અક્ષર ગ અને સ જેવા કુંભ રાશિવાળા જાતકોને મનપસંદ કામકાજમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે આજે. સાથે સાથે આપની ભાવનાઓની કદર પણ થશે. પદોન્નતિ માટે કોઈ નવી તકો મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. ધંધામાં પણ સારો સુધારો આજના દિવસ માટે કુંભ રાશિના જાતકોને જોવા મળે. મીન રાશિ, દ, ચ, જ અને થ જેના અક્ષર છે એવા જાતકો માટે સાવચેતીથી કામકાજ કરજો. આજના દિવસ માટે સાવચેતી જરૂરી છે. અચાનક કદાચ કોઈ એવો ખર્ચ થાય જેના કારણે પરેશાની થોડી વધી શકે છે. થોડી સાવધાની રાખજો ખર્ચની બાબતમાં. નોકરિયાત વર્ગને તો રાહત રહેશે, પણ થોડી પરેશાની પણ જણાશે. ધંધાની અંદર મધ્યમ ફળ, મધ્યમ લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. તો આ પ્રમાણે મીન રાશિના જાતકોની વાત છે. જય ગણેશ.